દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેને ધારી સફળતા મળે, જેટલી તે મહેનત કરે તેટલી તેની પ્રગતિ થાય. પરંતુ ઘણી વખત ભાગ્ય સાથ ન આપતા વ્યક્તિ પુરુષાર્થ કરતો રહે છે, પરંતુ તેને ધાર્યા કરતાં સફળતા નથી મળતી. પરંતુ ગણેશજી એ જીવનમાં આવતા તમામ વિઘ્નો દૂર કરનાર છે. તો આવો જાણીએ કે ગણેશજીનો એવો કયો ચમત્કારિક મંત્ર છે કે જેનાથી આપની થશે પ્રગતિ જ પ્રગતિ.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતીમ પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરવી છે ભગવાન વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાની. સફળતા અપાવશે ગણેશ. જીવનની અંદર સફળ થવું હોય તો જીવનમાંથી જ્યારે વિઘ્ન દૂર થઈ જાય ને તો માણસ સફળતા એને પ્રાપ્ત થાય છે. અને વિઘ્નને જ્યારે દૂર કરવાની વાત આવે ત્યારે હંમેશા વિઘ્નેશ્વર ભગવાન ગણેશજીનું એક નામ છે. ગણેશજી દરેકના કાર્યના વિઘ્નને દૂર કરે છે અને વ્યક્તિને સફળ બનાવે છે. દરેક વ્યક્તિની અપેક્ષા હોય કે મારો વ્યવસાય છે, મારો બિઝનેસ છે, એમાં હું સફળ બનું, એમાં હું આગળ વધું, હું કંઈક કરી બતાવું. પણ જ્યારે જ્યારે આવી વિચાર કરે છે ત્યારે જીવનના ઘણા બધા એના પ્રોબ્લેમ પણ વધતા હોય છે. કેમ કે કોઈપણ કાર્ય સરળતાથી પાર નથી પડતું, પણ ઈશ્વરીય કૃપા હોય ને તો વ્યક્તિના જીવનમાં કારકિર્દીમાં મનુષ્ય આગળ વધે છે. અને એના માટેનો ગણેશજીનો એક ચમત્કારી મંત્ર હું આજે તમને કહેવાનો છું. અને જે ચમત્કારી મંત્ર છે દ્વાત્રિશાક્ષર મંત્ર. દ્વાત્રિશાક્ષર મંત્ર, દ્વાત્રિશાક્ષર મંત્ર એટલે અર્થ એવો થાય, દ્વાત્રિશાક્ષર એટલે કે કુલ 32 અક્ષર જેમાં છે તે મંત્ર. 32 અક્ષરવાળો મહાગણેશનો મહામંત્ર, જેને દ્વાત્રિશાક્ષર મંત્ર કહેવામાં આવે છે સંસ્કૃતની અંદર. આ મંત્ર જે છે જેમાં સ્વયં વિજય ગણેશ વિજય ગણેશ કાર્યમાં વિજય અપાવે છે, શીઘ્ર અને પૂર્ણ ફલ પ્રદાન કરે છે. જે 32 અક્ષરવાળા મહાગણપતિની મારે વાત કરવી છે, એ મંત્રની વાત કરવી છે. અમે ભગવાન ગણપતિ દાદાની વાત કરીએ તો ગજાનંદ, વિઘ્નહર્તા, એકદંત, લંબોદર આવા ગણેશજીના અલગ અલગ નામ છે અને અલગ અલગ ગણેશજીના કાર્ય પણ હોય છે. જેમ કે લગ્ન સંસ્કાર હોય ને ત્યારે જે ગણપતિને બિરાજમાન કરવામાં આવે છે મંગલ મૂર્તિ, એ ગણપતિ દાદા વ્યક્તિના જીવનનું મંગલત્વ કરે છે. લગ્નમાં પણ કેટલા ગણપતિ આવે છે આપણે ઘણી વખત શાંતિ વિચારીને ત્યાં ખબર પડે કે એક તો પહેલાં મંગલ મૂર્તિ ગણપતિ આવે, પછી ઉચ્ચિષ્ટ ગણપતિ આવે. એક ઉચ્ચિષ્ટ ગણપતિ ક્યાં આવે? લગ્ન કરે ને એટલે ગ્રહ શાંતિ પછી ઉકેડી બેસાડવામાં આવે. એક કોલડીની અંદર સોપારી 1 રૂપિયો એ મૂકીને એની ઉપર એને બંધ કરીને આપણા ઘરની જે જગ્યા હોય એનાથી બહાર ખાડો કરીને ત્યાં એ દાટવામાં આવે છે અને તેને ઉચ્ચિષ્ટ ગણપતિ કહેવામાં આવે છે. અને ઉકેડી બેસાડવાની વિધિ આપણે કહેતા હોઈએ છીએ. લગ્ન વખતે આ કરવામાં આવે છે, તે ગણપતિ ઉચ્ચિષ્ટ ગણપતિ. પછી ગ્રહ શાંતિ થાય ત્યારે પણ ગણપતિ આવે. વ્યક્તિના છેલ્લે લગ્ન સંસ્કાર થાય ને ત્યારે પણ ગણેશજી આવે. લગ્ન કરતા પહેલાં પણ એક ગણેશજીની પૂજા કરવામાં આવે છે અને છેલ્લે જ્યારે વિદાય કરે ને કન્યાને ત્યારે પણ હાથની અંદર રામણ દીવો લઈ અને એમાં એક સોપારી મૂકીને આપણે જતા હોય છે વિદાય વખતે, એમાં પણ એક ગણેશજી આવે છે. તો ગણેશજીના અલગ અલગ કાર્ય છે, અલગ અલગ સ્વરૂપ છે. તો આજે હું જે વાત કરવાનો છું તે વિજય ગણપતિ, જેનું કામ છે વિજય અપાવવાનું. અને તે ગણેશજીની વાત કરીએ તો એવું કહેવાય છે ત્રિજટા અઘોરી નામના ગ્રંથની અંદર એનું મહત્વ છે. અને શાસ્ત્ર એવું કહે છે કલૌ ચંડી વિનાયકૌ, કલયુગની અંદર જો સૌથી વધારે શીઘ્ર પરિણામ આપવાવાળા કોઈ દેવ હોય તો કલૌ ચંડી વિનાયકૌ. શાસ્ત્ર એવું કલૌ કહેતા કલયુગ, ચાર યુગ, સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને છેલ્લો ચાલે છે અત્યારે હાલ કલયુગ. તો કલયુગની અંદર આ બે દેવ સૌથી વધારે શીઘ્ર રિઝલ્ટ આપે, કલૌ ચંડી અને વિનાયક. વિનાયક કહેતા ગણપતિ અને ચંડી કહેતા દેવી. કલયુગની અંદર સૌથી વધારે જો શીઘ્ર રિઝલ્ટ, એવું નથી કે બીજા ભગવાન રિઝલ્ટ નથી આપતા, આપે જ છે બધાએ, પણ શાસ્ત્ર એવું પણ કહે છે કે કલયુગમાં સૌથી વધારે શીઘ્ર ફાસ્ટ રિઝલ્ટ આપે છે તો કલૌ ચંડી વિનાયકો, આવું ગ્રંથમાં લખેલું છે.
એટલે ખાસ કરીને ગણેશજીની આરાધના વિશેષ. આમે આપણે જાણીએ છીએ કે સૌથી વધારે 12 મહિનામાં બે તહેવાર સૌથી વધારે આપણે ઉજવીએ છીએ. એક ગણેશજીનો પર્વ આવે ત્યારે આખા ભારતમાં જોજો, જ્યારે ઘરે ઘરે ગણેશજીની આરાધના, પૂજા પાઠ સૌથી વધારે થશે. અને બીજા નંબરની વસ્તુ, જ્યારે નવરાત્રિ આવે છે ત્યારે માતાજીની આરાધના, સ્થાપન, પૂજન, દુર્ગા પૂજા, સાઉથમાં પણ પૂજા થતી હોય, બંગાળમાં પણ આપણે દુર્ગા પૂજા જોઈએ છીએ, ગુજરાતની અંદર બધી જગ્યા ઉપર માતાજીની આરાધના થાય છે, નવરાત્રિ ગરબા થાય છે. તો સૌથી વધારે કલયુગમાં બે દેવની આરાધના વિશેષ ફળદાયી શાસ્ત્રમાં લખેલી છે. તો અહીંયા જે ગણપતિ, અમે ગણપતિનું નામ વિઘ્નેશ્વર પણ કહેવાય છે. શ્લોકમાં લખ્યું છે, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. જે ભગવાન ગણપતિ દાદા વિઘ્નને હરે છે. તો પહેલાં હું ગણેશજીનું તમને પરિચય આપી દઉં આ શ્લોકમાં દ્વારા, અને પછી ગણપતિનો જે 32 અક્ષરવાળો મંત્ર છે એની પર જાણકારી આપીશ. તો અહીંયા શ્લોકમાં એવું લખ્યું, વિઘ્નેશ્વરાય, વિઘ્નને હરવામાં જો કોઈ સક્ષમ કોઈ દેવ હોય તો એ ગણપતિ દાદા. વિઘ્નેશ્વરાય, વિઘ્નને હરનાર છે, વિઘ્નના ઈશ્વર છે. વિઘ્નેશ્વરાય વરદાય, ગણપતિ દાદા વિઘ્નને તો હરે છે પણ જોડે જોડે ભક્તોને પાછા વરદાન પણ આપે છે. વિઘ્નેશ્વરાય વરદાય, વરદાય સુરપ્રિયાય, વરદાન આપે છે. લંબોદરાય સકલાય જગદ્ધિતાય, લંબોદર છે પાછું મોટું પેટવાળા અને જગતના આધાર છે. જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય, પાછા જનોઈ ગણપતિ દાદા નાગની પહેરે છે. નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય, યજ્ઞ વિભૂષિત, યજ્ઞ જ્યારે કોઈ પણ યજ્ઞ હોય અથવા પૂજા પાઠ હોય તો પહેલો અધિકાર ભગવાન ગણેશજીને જ છે. અને જે વ્યક્તિ પૂજા પાઠ, હવન અથવા જો ગણપતિની પૂજા કર્યા વગર કરે છે તો તે કાર્યનું ફળ તે વ્યક્તિને મળતું નથી. કેમ કે ગણેશજીને સમસ્ત દેવી દેવતાઓએ પ્રથમ પૂજનનો અધિકાર ગણેશજીને આપ્યો છે. એટલે કોઈ પણ નાનું નાનું લગ્ન હોય કે યજ્ઞ હોય પણ પહેલી સ્થાપના ગણપતિની જ હોય. તો ગણેશજીની ઉપાસના માટે ખાસ કરીને શ્રેષ્ઠ વારની વાત કરીએ તો મંગળવાર અને તિથિની વાત કરીએ તો ચોથ, ચતુર્થી તિથિના દિવસે ગણેશજીની પૂજનનું વિશેષ મહત્વ છે. આ તિથિ એમની છે અને વાર મંગળવારના દિવસે ગણેશજીની ઉપાસના કરવાથી પણ વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. તો દર્શક મિત્રો, વિજયની જીવનમાં સફળતાની પ્રાપ્તિ કરવી હોય તો મંગળવારનો દિવસ હોય ત્યારથી તમે હું જે મંત્ર કહું છું તે મંત્રની શરૂઆત મંગળવારના દિવસથી પ્રારંભ કરી શકાય અથવા ચતુર્થી કહેતા ચોથના દિવસથી તમે તેનો પ્રારંભ કરી શકો છો. હવે રહી વાત કે હું જે કહું છું તે મંત્ર દ્વાત્રિશાક્ષર મંત્ર, દ્વાત્રિશાક્ષર મંત્ર એટલે કે 32 અક્ષરવાળો મંત્ર જે છે એ તમે લખી લેજો. આ મંત્રના અક્ષર 32 છે અને આ મંત્ર ગણેશજીને એક એવો મંત્ર છે કે જે સૌથી વધારે શીઘ્ર ફલ આપનાર છે. આમ તો ગણેશજીના ઘણા બધા મંત્ર છે, ગણાનંદ ગણપતિ ગોહવામહે, પ્રિયાનંદ પ્રિયપતિ ગોહવામહે, ઘણા બધા શ્લોકો અને મંત્ર અલગ અલગ છે. દરેક મંત્રનું એક તાકાત હોય છે. પણ આજનો જે મંત્ર કહું છું જે ત્રિજટા અઘોરીમાં પણ એનું વર્ણન છે અને વિજય ગણેશ, અહીંયા ગણેશજીનું નામ એક છે વિજય ગણેશ, સફળતા અપાવે છે. તો 32 અક્ષરવાળો આ મંત્ર તમારે પહેલાં લખી લો. હવે પછી આગળની વિધિ વિધાન શું કરવું એ પણ તમને કહીશ. તો પહેલાં આ મંત્ર લખી લો. મંત્રની શરૂઆત કરીએ. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગણેશાય બ્રહ્મ રૂપાય ચારવે સર્વ સિદ્ધિ પ્રદેશાય વિઘ્નેશાય નમો નમઃ. આ ભગવાન ગણેશજીનો 32 અક્ષરવાળો મહામંત્ર. દર્શક મિત્રો, જ્યારે મંત્રની વાત આવે એટલે મંત્ર હંમેશા હું બે વખત બોલું છું કે મને ખબર છે કે આ ભક્તિ સંદેશ કાર્યક્રમ ઘણા બધા લોકો જોતા હોય છે અને મંત્રને લખતા પણ હોય છે. ઘણી વખત એમની ફરિયાદ પણ હોય, શાસ્ત્રીજી અમે મંત્ર લખીએ છીએ પહેલાં મંત્ર જતો રહેતો હોય છે. મિત્રો, બહુ ચિંતા કરવાની જરૂર નથી, કાર્યક્રમ તમારો છે ને હું તમારી વાતને જાણું છું, સમજું છું, એટલે હું હંમેશા બે વખત એટલે બોલું છું કે જે મંત્ર મહત્ત્વનો હોય એ મંત્રને તમે શાંતિથી લખો અને લખ્યા બાદ એનો શાંતિથી તમે ઉપાય કરી શકો. ફરીથી મંત્રની આ શરૂઆત કરીએ આપણે. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગણેશાય બ્રહ્મ રૂપાય ચારવે સર્વ સિદ્ધિ પ્રદેશાય વિઘ્નેશાય નમો નમઃ.
તો આ હતો આપણો 32 અક્ષરવાળો ગણેશજીનો મહામંત્ર. હવે ઘણા લોકોના પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, આ મંત્રની શરૂઆત મંગળવારથી કરવી અથવા ચોથથી કરવી, પણ કેટલા મંત્ર કરવા? તો એનો પણ જવાબ આપી દઉં. મિત્રો, શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે કોઈ પણ મંત્રને જ્યારે તમારે સિદ્ધ કરવો હોય ને, તો એના જે અક્ષર હોય ને એટલા લાખ એના મંત્ર જાપ કરવાના હોય છે. જેમ કે 5 અક્ષરવાળો કોઈ મંત્ર લીધો, ઓમ નમઃ શિવાય, જેને પંચાક્ષર મંત્ર કહેવાય, તો એ મંત્રને તમારે સિદ્ધ કરવો છે તો 5 લાખ. 9 અક્ષરવાળો મંત્ર હોય તો 9 લાખ. જેટલા અક્ષર હોય એટલા લાખ મંત્ર જાપ કરવાથી તે મંત્રની તાકાત એટલી બધી થઈ જાય છે કે જેની વાત ના પૂછો. તો અહીંયા 32 અક્ષરવાળો એટલે 32 લાખ જો મંત્ર આ કરવામાં આવે તો એ વ્યક્તિની એટલી બધી સિદ્ધિ મળે કે જેની વાત ના પૂછો. હા, ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી 32 લાખ અમે કરી શકશું કે નહીં? મિત્રો, કરી શકાય, પણ 32 લાખ ધીરે ધીરે કરશો તો આપણે ક્યાં લૂંટાઈ જાય છે. શાંતિથી કરો, પણ 32ની જગ્યાએ જો તમે 1 લાખે પૂરા કરો છો ને તો એનું ફળ મળવાનું ચાલુ થઈ જાય છે. કેમ કે કલયુગની અંદર એવું કહ્યું છે કે કલૌ ચંડી વિનાયકો શીઘ્ર પરિણામ આપે છે. થોડું કરો ને તો વધારે રિઝલ્ટ મળે છે. તો કહેવાનો મતલબ એવો છે કે આ મંત્રના નિયમ પ્રમાણે 32 અક્ષર છે એટલે 32 લાખ કરવા જોઈએ, પણ એ પહેલાં તમે 1 લાખ કરો છો ને તો પણ તમને એનો રિઝલ્ટ જોવા મળે છે અને જીવનના વિઘ્ન દૂર થાય છે અને એક નહીં પણ અનેક લાભ થાય છે. વ્યક્તિના કાર્ય સિદ્ધ બને છે. મહેનત તો આ દુનિયામાં કરવી જ જોઈએ, પણ કિસ્મત જે છે ચમકાવવાનું કામ ઈશ્વરના આશીર્વાદ, ઈશ્વરની કૃપા કરે છે. તો આ મેં જે ત્રિજટા અઘોરીનો આ મહામંત્ર ગણેશજીનો હતો, જે મને બહુ જ શ્રેષ્ઠ પરિણામ આપવાવાળો મને લાગ્યો, એટલે Bhakti Sandesh કાર્યક્રમના હજારો લાખો દર્શકોને પણ આ મંત્રનું માહિતી મારે આપવા જેવી મને લાગી. તમે પણ આ મંત્રને લખજો અને શક્ય હોય તો આ એક મંત્રને સતત જપ કર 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 કરજો અને ધ્યાન રાખજો કે કેટલી માળા કરો છો અને કેટલા મંત્ર જાપ છે. પણ એક વસ્તુ છે કે કરેલા મંત્ર જાપ એ ક્યારે વ્યર્થ જતા નથી, એનું પરિણામ મળે છે, મળે છે ને મળે છે. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. તમારી ભાવના તમારી શ્રેષ્ઠ હોવી જોઈએ, આસ્થા હોવી જોઈએ, મંત્ર ઉપર તમારી આસ્થા હોવી જોઈએ, ત્યારે એ મંત્ર તમારું કાર્ય કરે છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની મેં તમને આ જાણકારી આપી છે અને તમને કદાચ મનમાં કોઈ એવા પ્રશ્ન ઉદ્ભવિત હોય, કેમ કે મને આ એક ભાઈએ જ્યારે મનમાં પ્રશ્ન આવ્યો હતો કે શાસ્ત્રીજી હું જીવનમાં સફળ નથી થતો એટલે મને કંઈક રસ્તો બતાવજો, એટલે એ વ્યક્તિના પ્રશ્નને મેં ધ્યાનમાં રાખીને મેં આજે આ કાર્યક્રમ બનાવ્યો છે. અને તમારા મનમાં પણ આવા કંઈક પ્રશ્ન હોય કે જેનો તમને જવાબ ખબર ના હોય શાસ્ત્રની દ્રષ્ટિએ, તો ચોક્કસ Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે. તમે ફોન કરી શકો છો અને તમારા મનના પ્રશ્નો જો એમને યોગ્ય લાગશે તો એનો શ્રેષ્ઠ કાર્યક્રમ બનાવીને અમે ટીવીના માધ્યમથી હજારો લાખો દર્શકોને પણ વાત કરી શકશું. દર્શક મિત્રો, સુંદર મજાની આજે મેં જાણકારી આપી છે અને ભક્તિ સંદેશમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.